ભાવનગર પોલીસ બેડામાં 10 વર્ષ સુધી ડોબરમેન ડોગ જીગર ફરજ બજાવતો હતો, જે વયમર્યાદાના કારણે નિવૃત્ત થતા તેનો સન્માન સમારોહ યોજાયો. ભાવનગર પોલીસ બેડામાં 2 માસના ક્રાઇમ ડોગ તરીકે જીગરની એન્ટ્રી થઈ હતી અને છેલ્લા 10 વર્ષ સુધી ક્રાઇમ ડોગ તરીકે જીગરે ફરજ બજાવી હતી, જેમાં 250થી વધુ કોલ એણે એટેન્ડ કર્યા હતા, જેમાં ચોરી, લૂંટ, ધાડ, હત્યા જેવા ગુનાનું ડિટેક્શન પણ કર્યું હતું. ત્યારે આ નિવૃત્ત થતા ડોગ જીગરને વિદાય આપવા માટે ભાવનગર પોલીસ વડા ડોક્ટર હર્ષદભાઈ પટેલ, સિટી ડીવાયએસપી સિંઘલ સાહેબ સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા, જેમની ઉપસ્થિતિમાં ડોબરમેન ડોગ જીગરને માનભેર વિદાય આપવામાં આવી હતી.
ભાવનગર જિલ્લા ખાતે કાર્યરત જે ડોગ છે એમાંથી જીગર નામના ડોગની આજે સેવાનિવૃત્તિ થઈ છે. ભાવનગર જિલ્લા ખાતે 4 વર્ષથી પણ વધુ સમય અને ગુજરાત પોલીસ સાથે 11 વર્ષ જેટલી પોતાની સેવા આપી જીગર નામનો ડોગ ભાવનગર જિલ્લા ડોગ સ્ક્વોડ ખાતેથી આજે સેવાનિવૃત્ત થયેલ છે. ભાવનગર ખાતેના 4 વર્ષના એના કાર્યકાળ દરમિયાન મોટાભાગે 250થી પણ વધુ અલગ અલગ પ્રકારના કોલ એટેન્ડ કરેલા છે. ઘણી મોટી સંખ્યામાં ગુનાઓ ડિટેક્ટ કરવામાં એમનો ખૂબ મહત્ત્વનો ફાળો રહેલો છે. ખાસ કરી આ તબક્કે ડોગ હેન્ડલર અને જેના જે એટેન્ડન્ટ છે એને ખૂબ સારી રીતે જીગર નામના ડોગને સાચવી રાખ્યા છે. તમામ જે એટેન્ડન્ટ ભાવનગર જિલ્લા ખાતે કાર્યરત છે એ લોકો પોતાના ડોગની પોતાના પરિવારની જેમ માવજત કરે છે. એને ટ્રાન્સપોર્ટેશનની વ્યવસ્થા હોય, એને જમવાની હોય કે એની ટ્રેનિંગની પ્રક્રિયા હોય. ખાસ કરી ભાવનગર જિલ્લા ખાતે ડોગ સ્ક્વોડ ખાતે આજરોજ સેવાનિવૃત્ત થતા જીગર માટે વિદાયનો સમારંભ રાખેલ હતો, જે અન્વયે જિલ્લાના તમામ સિનિયર અધિકારી, પોલીસ કર્મચારીઓ હાજર રહેલા હતા અને પોલીસ વિભાગમાંથી જેમ પોલીસ અધિકારી કે પોલીસ કર્મચારી સેવાનિવૃત્ત થાય અને જે પ્રકારે વિદાય સમારંભનું આયોજન કરવામાં આવે એ જ પ્રમાણે ભાવનગર જિલ્લા પોલીસ સ્ક્વોડ ખાતેથી નિવૃત્ત થતા જીગરનો આજે વિદાય સમારંભ રાખવામાં આવેલો હતો. આ તબક્કે જીગરને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું, તે પ્રભુ એને ખૂબ લાંબુ સ્વાસ્થ્ય અર્પણ કરે.
હાલ આ નિવૃત્ત થયા બાદ હવે આને આગળ ક્યાં રાખવામાં આવશે?
સેવાનિવૃત્તિ બાદ જીગરને આણંદ ખાતે old age for police dog ખાતેના સેન્ટરમાં મોકલી આપવામાં આવશે.